મારું નામ સોલંકી રવિ જીતેશભાઈ છે. મારા ગુજરી ગયા છે તે મારી બેન થાય છે, પાયલબેન. ઘટનામાં તો એવું હતું કે સર, તેને ઓછા મહિને દુખાવો ઉપડ્યો. તે રહે છે ખાટડીના, ખાટડી રહે છે. તો તેથી તાત્કાલિક બપોરના 1:30 વાગે આશરે આ તે હોસ્પિટલે પહોંચેલ અને ત્યાં 1-2 મહિના, 2-4 મહિનાથી તેમની દવા પણ ચાલુ હતી. તેથી તે અહીંયા બતાવવા માટે જ આવ્યા હતા કે એમને દુખાવો થાય છે, પરંતુ અહીંયા આવતા તેને એમ કહ્યું કે તેમને દાખલ કરવા પડશે અને તેની ડિલિવરી આજે થઈ જશે. ડૉક્ટરની બેદરકારી એવી કે સર, એમની પાસે તો પહેલાં તો પૂરતું તેની પાસે ડિગ્રી નથી. સિઝરિંગ કરે તે તેની ડિગ્રી છે જ નહીં, તો પણ તેને સિઝરિંગ કરેલ અને ત્યાં પૂરતી કોઈ પણ એક પણ જાતની સારવારની કોઈ સગવડ ન હતી. એ ઓક્સિજનના બાટલા નહીં, એમ્બ્યુલન્સની સારવાર નહીં, કોઈ પણ જાતની સારવાર નહીં. અને ડૉક્ટર પણ સિઝરિંગ વખતે તે એક જ હતા અને પછી બહુ હાલત બગડતા 8-10 જણા ડૉક્ટર આવેલ અને પછી આવી રીતના છેલ્લે આવું બધું થયેલ તો ડૉક્ટર બધા જ નીકળી ગયેલ. હિનાબેન પટેલ પોતે હતા અને હિનાબેન પટેલ અમે બહુ કહેતા કે પોલીસને જાણ કરશી, તમારી ઉપર કાર્યવાહી થાય, કેમ કે તમારી બેદરકારી છે. તેમ કહેતા તો હિનાબેન અમને એવી રીતના ધમકી દેતા કે તમે આવી રીતના એ કે મારી ઉપર આક્ષેપ નાખશો તો હું એ કે દવા પી જઈશ, કે હું અહીંયા જ કે અત્યારે જ દવા પી જઈશ, એવી રીતના અમને કહેતા અને પોલીસને જાણ કરી અને તે એવી ખોટી રીતના આવી રીતના બીજા કોઈ પરિવાર ઉપર ન થાય તે માટે ખાસ અપીલ છે. અને અમારે એક જ ન્યાય જોઈએ છે કે મારી બેનને આ થયું છે તો તેની ધરપકડ કરો અને મારી બેનને ન્યાય મળે અને આ બીજા કોઈ પરિવાર ઉપર આ ન વીતે. લાશ તો એમાં મારી બેન ન્યાય મળશે અને તેની ધરપકડ અમારી સામે થશે તો જ અમે લાશ સ્વીકારશી, ત્યાં સુધી નહીં સ્વીકારવામાં આવે.
હવે શું માંગ છે તમારી?
માંગમાં સર, એનું પહેલાં તો લાયસન્સ રદ કરાવો, કારણ કે તેનો આ ત્રીજો ચોથો કેસ છે. તેવી અમને જાણ થયેલ આજ સવારમાં કે આ પહેલી વાર નથી કે ત્યાં બધાને અમને જાણ કરેલ કે આ તેમનો બીજો ત્રીજો કેસ છે. એવી અમને ખબર હોત તો સર અમે ત્યાં જાત જ નહીં. અમે ત્યાં, હું તો રાજકોટમાં રહું છું, અમારા જીજુને એ ગામડે રહે છે, એટલે ગામડા વાળાઓને તો કઈ ખબર પડે નહીં, એટલે તેમના એક બે જણા ત્યાં જાતા તેથી તે ત્યાં ગયેલ.
અમે ગાડીએ હતા ને અમારા જમાઈનો ફોન આવ્યો, કોઈક પાયલનો દવાખાને લઈ જાવ, તમે આવો કહીશ. તો અમે 4 વાગે અહીંયા આવ્યા. અહીંયા આવ્યા દાખલ કરી દીધી હતી કે ડિલિવરી થઈ જા. નોર્મલ ડિલિવરીનું પહેલાં અમને કીધું, તો કીધું વાંધો નહીં, નોર્મલ ડિલિવરી થઈ જાય તો આપણે ક્યાંય બીજે જવું નથી કીધું. તો કે છે. પછી 7 વાગ્યા ને તો કે તમારી દીકરીને નોર્મલ ડિલિવરી નહીં થાય, સિઝેરિયન કરવું પડશે. તો કીધું તમે અત્યાર લગી અમને એમ કીધું કે નોર્મલ ડિલિવરી થાય ને હવે સિઝેરિયન, તો કે મુખ ખુલ્લું નથી એટલે કરવું જ પડશે કે. પછી એના ઘરવાળાને બોલાવ્યા, સહી લીધી અને સિઝેરિયન કર્યું. પછી દીકરીનો જન્મ થયો, ડૉક્ટર બહારથી બોલાવ્યા, બધા ઓક્સિજન બહારથી મંગવા ને એવું બધું કર્યું ડૉક્ટરના બધેના.
પછી ઘડીક થયું તો તમારી દીકરીને બે બીધાણી હતી. દીકરીને તો દીકરીને રેડી છે, કાંઈ વાંધો નથી. તો કીધું વાંધો નહીં. અડધી કલાક થયા, બહારથી ડૉક્ટર બધે ન બોલાવ્યા, દોડા દોડી મળ્યા કરવા. અમે પૂછ્યું શું થયું? તો કે કાંઈ વાંધો નથી. બારે આવીને કહીશ તમારી દીકરીને કોઈ હૃદયની બીમારી હતી? કીધું મેડમ, અમારી દીકરી કોઈ દી માંદી નથી પડી, અમારે હૃદયની બીમારી ક્યાંથી હોય? તો પછી વરી પાછા આવી ગયા. વરી પાછા આવીને કહીશ તમારી દીકરીને કોઈ બીમારી હતી? કીધું અમારી દીકરીને કોઈ બીમારી જ નથી. પછી વી ગયા. પછી ડૉક્ટર આવ્યા, પછી કંઈક સાધનો માંગ્યું ને એવું બધું કર્યા. કલાક પછી પાછા આવ્યા કે તમારી દીકરી નહીં. આત્મા મહિને, આત્મા મહિને. અમાર માંગ છે ન્યાય આપો, અમાર ન્યાય મળો અમારી દીકરી.
અમારે ન્યાય મળે, બીજું કઈ નહીં. અમારી દીકરી માથે થયું ને એવું ગરીબ માણસ
અમાર બીજું કઈ નહીં. અમારી દીકરી માથે થયું ને એવું બીજી કોઈ દીકરી માથે ન થવું જોઈએ, આવું કોઈ માથે નું આવું થવું જોઈએ. કાર્ય એ ધરપકડ થવી જોઈએ. એને ડિગ્રી વગર એને ડિગ્રી સીનવી પડે, એને સીલ મારવું,
રિટર્ન કરવાનું 50-50 હજાર લે છે.
ક્રિએટન કર પાછા પાછા હજાર લઈશ. અમે સુવિધા કોઈ હતી નહીં.
સુવિધા જ નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.